નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય એસએસ એટલે કે આપણો સામાજિક વિજ્ઞાન વિષય, એની અંદર ચેપ્ટર નંબર સત્તર જે છે એની અંદર ચેપ્ટર નંબર સત્તર નું નામ છે કુદરતી વનસ્પતિ. એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે મિત્રો. અને જો તમે ચેનલ ઉપર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો શું કરી રહ્યા છો? ચેનલને હમણાં સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે આગળ આવનારી જે તમારી પરીક્ષાઓ છે, બીજી પરીક્ષા, વાર્ષિક પરીક્ષા, એની અંદર અમારી ચેનલ તમને રામબાણ તરીકે સાબિત થવાની છે. માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પહેલો છે નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ લખો. પહેલો, ભારતમાં વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ શા માટે જોવા મળે છે? તેમાં છે કે ભારતમાં પર્વતો, મેદાનો, રણ પ્રદેશો એમ વિવિધ પ્રકારના ભૂપૃષ્ઠના કારણે કુદરતી વનસ્પતિ આપણને જોવા મળે છે. આગળ છે ભારતની કુદરતી વનસ્પતિમાં રહેલી વિવિધતા નીચે મુજબના કારણોથી સર્જાય છે. તેમાં છે ભૂપૃષ્ઠ, જમીન, તાપમાન, સૂર્યપ્રકાશ, વરસાદનું પ્રમાણ અને ભેજ. આગળ જેમ કે કાંપની, કાળી, પહાડી, રણ પ્રકારની જમીનના આધારે પણ વૃક્ષોના અલગ અલગ પ્રકાર સર્જાય છે. આવી રીતે વિવિધતા જોવા મળે છે. આમ જમીનમાં રહેલી વિવિધતા પણ વનસ્પતિ જીવનમાં વૈવિધ્ય લાગે છે. વધુ વરસાદ, વધુ સૂર્યપ્રકાશ મેળવતા પ્રદેશોમાં વનસ્પતિઓનો ઝડપી વિકાસ થાય છે. આમ સૂર્યપ્રકાશના કારણે પણ વનસ્પતિઓમાં વિવિધતા જોવા મળે છે. હવે છે જંગલોનું પર્યાવરણીય મહત્વ શું છે, એટલે કે જંગલો જે છે એ આપણા પર્યાવરણને કઈ રીતે ઉપયોગી છે એ આપણે જણાવવાનું છે. તો જંગલો પૂર નિયંત્રણ કરે છે, જંગલો વરસાદ લાવવામાં ઉપયોગી છે, વાતાવરણને વિષમ બનતું અટકાવે છે એટલે કે ગરમ થતું અટકાવે છે. આગળ પ્રાણદાયી વાયુ ઓક્સિજન પૂરો પાડે છે, પોતે શ્વસનની અંદર કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન વાતાવરણની અંદર મુક્ત કરે છે, જે આપણને ઉપયોગી છે, આપણો પ્રાણવાયુ છે. કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિયુક્ત વાયુનું શોષણ કરે છે એટલે કે પોતાની અંદર લે છે. જંગલો ભૂમિગત જળને જાળવી રાખે છે એટલે કે જે આપણું ખેતી લાયક પાણી છે એના તળ ઊંચા લાવે છે. જંગલો જમીનનું ધોવાણ અટકાવે છે. જંગલો હવાને શુદ્ધ કરે છે. જંગલો કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે. આગળ જઈએ, જંગલ વિનાશના કારણો એટલે કે જંગલો વિનાશ થઈ રહ્યા છે, જંગલોનો વિનાશ થઈ રહ્યું છે, એના પાછળના કયા કયા કારણો છે એ આપણે જણાવવાના છે. તો જમીન મેળવવાની ભૂખ સૌથી વધુ જવાબદાર કારણ છે. પછી જે વસ્તી વધારો, ઉદ્યોગોને રહેણાંક વિસ્તારથી દૂર લઈ જવાની નીતિ, શહેરીકરણ છે, બહુહેતુક યોજનાઓ છે, સડકોનું નિર્માણ, ઇમારતી અને બળતણ લાકડું મેળવવા ઝૂમ ખેતી. આગળ આગળ છે દાવાનળ વગેરે કારણોથી જંગલોનો વિનાશ થઈ રહ્યો છે. આગળ જોઈએ ચોથો ચોથો છે કે જંગલ વિનાશની અસરો કઈ કઈ છે. જંગલ વિનાશની અસરો આપણે વર્ણવવાની છે. તો ઘણી બધી એમાં છે. તો એમાં શું છે? જેમાં વરસાદનું પ્રમાણ ઘટે છે, દુષ્કાળ, ગ્લોબલ વોર્મિંગ, પછી છે ગ્રીન હાઉસ ઇફેક્ટ જેવી અસરો જોવા મળે છે. નેક્સ્ટ રણીકરણ એટલે કે રણ જે છે એ મિત્રો રહેણાંક વિસ્તાર તરફ આગળ વધે છે. વન્યજીવો નિરાશ્રિત થવા, જમીન ધોવાણ થવું અને કેટલાક વન્યજીવો અને પ્રાણીઓ લુપ્ત થવા. જો જંગલો કપાઈ જાય તો વન્યજીવો છે એ મિત્રો ક્યાં રહે, માટે એ પણ લુપ્ત થવાના આરે છે. પાંચમું, ઉષ્ણકટિબંધીય જંગલો નિત્ય લીલા જંગલો કહે છે, શા માટે? તો આ જંગલોમાં પાનખર જેવી કોઈ ઋતુ હોતી નથી. આ જંગલો બારે માસ લીલા રહે છે, માટે તેને નિત્ય લીલા જંગલો કહેવામાં આવે છે. એકદમ સિમ્પલ છે. આગળ બીજો છે પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. એમાં પહેલો જંગલોના પ્રકાર. તો ભારતની અંદર પાંચ પ્રકાર છે. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો, પછી સમશીતોષ્ણ કટિબંધીય જંગલો અને છે ભરતીના જંગલો. આ પાંચ જંગલો છે અને એનું મિત્રો તમારે વિગતવાર પણ નોંધ આવી રીતે લખી લેવાની છે. એનું વિતરણ છે કે કેટલા સુધી વરસાદ પડતો હોય તે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોની અંદર સમાવેશ થાય. એના મુખ્ય વૃક્ષો કયા કયા છે? તો છે મેહોગની, અબનૂસ, રબર, રોઝવુડ વગેરે તેના મુખ્ય વૃક્ષો છે. એ વૃક્ષોની વિશેષતા શું હોય છે એ વિશેષતાઓ પણ તમારે લખવાની છે અને પરીક્ષાની અંદર લોંગ પ્રશ્નની અંદર તમને આ પ્રશ્ન પૂછાઈ શકે છે. બીજો છે ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો. તો સિત્તેર થી બસો સેમી સુધીનો વરસાદ પડે એને ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો કહેવાય છે. એમાં છત્તીસગઢ, પશ્ચિમ ઓડિશા, પશ્ચિમ ઘાટના જે પૂર્વ ઢોળાવો છે એમાં જોવા મળે છે. એમાં થાય છે સાગ, સીસમ, ખેર, ચંદન, વાંસ, વાંસ જેવા મિત્રો અમૂલ્ય વૃક્ષો જે છે એ મિત્રો આ જંગલોની અંદર થતા હોય છે. એની વિશેષતા પણ તમે જોઈ શકો છો. આગળ ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો. તો સિત્તેર સેમી થી ઓછો વરસાદ થતો હોય એ જંગલોને ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો કહે છે. આ મિત્રો આપણા ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશમાં આ પ્રકારના જંગલો છે. એમાં વૃક્ષો કયા કયા છે મુખ્ય? બોરડી, બાવળ, થોર, ખીજડો વગેરે તેના મુખ્ય વૃક્ષો છે. અને વિદ્યાર્થી મિત્રો ફર્સ્ટ વાળા વિડીયો જોતા હોય અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાયેલા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તો અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. આગળ વધીએ. આગળ છે ચોથો સમશીતોષ્ણ કટિબંધીય જંગલો તથા ઘાસના મેદાનો. તો જોઈ શકો છો એનું પણ તમને આપેલું છે કે અહીંયા વૃક્ષો શંકુ આકાર ધરાવે છે. નીચે તરફ ડાળીઓ હોવાથી હિમવર્ષા વખતે વૃક્ષો પર પડતો બરફ જમીન તરફ ધસી જાય છે. આપણે ક્રિસમસ ટ્રી હોય છે આવી રીતે હોય છે શંકુ આકારની, એટલે એના પાંદડા પર જેવો બરફ પડે એવો નીચે ધસી જાય છે, નીચે પડી જાય છે, એના પર જમા થતો નથી. આગળ ભરતીના જંગલો છે, જોઈ શકો છો દરિયા કિનારે થતા. એમાં મુખ્ય વૃક્ષ કયા કયા છે? તો છે સુંદરી અને ચેર. આગળ આગળ જો જંગલોની ઉપયોગિતા, એટલે કે જંગલો આપણને કઈ કઈ રીતે ઉપયોગી છે? જંગલો આપણને બધી જ રીતે ઉપયોગી છે. જોઈએ આપણે જંગલો માનવ જાતને અનેક રીતે ઉપયોગી છે. જંગલોમાંથી મળતું લાકડું, ઇમારતી લાકડું, સાગ, સાલ ફર્નિચર બનાવવામાં કામ લાગે છે. સુંદરવનમાંથી પ્રાપ્ત થતા સુંદરીના વૃક્ષો લાકડામાંથી હોડી બને છે, બોટ. હિમાલયના ઠંડા પ્રદેશમાં થતું દેવદાર ચીડના લાકડામાંથી રમતગમતના સાધનો, ચા અને દવાના પેકિંગની પેટીઓ બનાવવામાં ઉપયોગી છે. બાવળ અને ખેર જેવા વૃક્ષોનું લાકડું બળતણ તરીકે ઉપયોગી છે. ચંદનમાંથી સુગંધિત તેલ, સૌંદર્યવર્ધક બનાવટો બનાવાય છે. વાંસમાંથી ટોપલા, ટોપલીઓ અને રમકડાઓની ચીજ વસ્તુઓ બનાવવામાં આવે છે. આગળ આગળ છે જંગલો લાખ, રાળ, ગુંદર, રબડ, મધ જેવી વન્ય પેદાશો પણ ઉત્પન્ન કરે છે. આ ઉપરાંત ખાખરાના પાનમાંથી પતરાળા પડિયા બનાવવામાં આવે છે. ખેરના લાકડામાંથી કાથો બને છે. ટીમરૂના પાનમાંથી બીડી બનતી હોય છે. આમ જંગલો માનવ જાતને સામાજિક અને આર્થિક વિકાસમાં યોગદાન આપે છે. બીજું છે જંગલોના જતન માટેના ઉપયોગો, એટલે કે જંગલોનું સંરક્ષણ માટેના ઉપયોગો આપણે જણાવવાના છે. જોઈ શકો છો, એનો તમને સંપૂર્ણ આન્સર અહીંયા આપેલો છે વિડીયોની અંદર ટોપિક વાઇઝ સંપૂર્ણ. તો તમારે આ પ્રશ્નનો જવાબ જે છે એ સંપૂર્ણ વિડીયો સ્ટોપ કરીને તમારે વિગતવાર વાંચી લેવાનો છે, પછી જ તમારા નોટબુકની અંદર લખવાનો છે. તો આગળ જોઈએ આપણે એમસીક્યુઝ. ચાલો છે વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો આપણા ભારતનું સ્થાન છે દસમું, ઓપ્શન નંબર સી. આગળ વધીએ. બીજો, નીચે આપેલા વિધાનોમાં કયું વિધાન અયોગ્ય છે? અયોગ્ય કીધું છે તો જે યોગ્ય હોય એ આપણે એકવાર વાંચી લઈએ. તો ગંગા નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં ભરતીનું જંગલ આવેલું છે. પછી બી, ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન બને છે. જે મિત્રો કલર કામ કરતા હોય એની પાસે એક કેરોસીન જેવું સ્માઇલ મારતું પદાર્થ હોય છે, એ શું હોય છે? ટર્પેન્ટાઇન. સુંદરીનું લાકડું હોળી બનાવવા માટે ઉપયોગી છે, સાચું છે. ખોટું કયું છે? ઓપ્શન નંબર ડી નું વાક્ય, તો એ આપણો રાઈટ આન્સર થશે. આગળ જોડકા જોડવાના છે, તો આપણે જોઈએ ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, તેની અંદર શું થાય છે? મહેંગુની નામનું વૃક્ષ. ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો, કાંટાળો શું છે? બાવળ, તો ત્યાં બાવળ થાય છે. ભરતીના જંગલો એટલે કે જે મિત્રો આપણે જોયા હતા દરિયા કિનારો હોય એવા જંગલો, ભરતીના જંગલો શીની અંદર આવશે, એની અંદર ચેર થાય છે. પછી શંકુદ્રુમ જંગલો, તેનું મુખ્ય વૃક્ષ કયું છે? તો ડી ની અંદર આવશે બે, દેવદાર. તો આપણો ઓપ્શન નંબર બી જે છે આપણો રાઈટ આન્સર થઈ જશે. અને આ જોડકું તમને પરીક્ષાની અંદર જે તમારા જોડકા પૂછાય છે એમાં પૂછાઈ શકે છે. આગળ આગળ છે ચીડના રસમાંથી શું બને છે? આગળ પણ આપણે જોયા કે ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન બનાવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ સાત સોરી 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 ધોરણ નવ વિશે સામાજિક વિજ્ઞાનનો સ્વાધ્યાયનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને જો તમે ચેનલ ઉપર નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું આવનાર નેક્સ્ટ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.